યાદ આવે છે એટલે આપણે કહી દઉં, કવિ જંગલમાં હાલ્યો જાય છે, ઝાડવા રોવે છે, ઝાડવા રુદન કરે છે. હવે વિચાર કરો, ઝાડ કોઈ દી રોઈ શકે? તો નિર્જીવ વસ્તુ છે. ઝાડ તો હજી સજીવ ગણાય છે કે એમાં પ્રાણ છે એમાં. પણ રુદન કરવું એટલે એ ઝાડના આંસુડા જોયું અને કવિ ઝાડને એમ કહે છે, તમે કેમ રડો છો? હવે વિચાર કરો તો આંસુ ન પડતા હોય, પણ કવિની દ્રષ્ટિ જોવે કે આ ઝાડ ઝાંખું થઈ ગયું છે. તમે જો, છોડમાં રણછોડ, પાંડુરંગ દાદાએ સાબિત કરી દીધું સ્વાધ્યાય દ્વારા કે એક વનસ્પતિના છોડની પાસે તમે અપશબ્દ બોલો અને એક વનસ્પતિના છોડવાની પાસે તમે ગીતાના શ્લોક બોલો, તો બે છોડવામાં કેટલો ફેર પડે એ વિજ્ઞાને પણ સાબિત કરી દીધું. તો કવિને એમ થયું કે આ ઝાંખા છે ઝાડવા, ઝાડવા ઝાંખા છે એટલું નહીં, એમાં કંઈક ગમ છે, એમાં કંઈક દુઃખ છે. એટલે ઝાડને પ્રશ્ન કરે છે કે કેમ તમે રોવો છો, રડો છો કેમ? ઝાડ જવાબ આપે છે કે વાસ ઉગ્યો વનમાં, રોને લગી વનરાય. કવિરાજ, અમારા જંગલમાં એક કાલ વાંસ ઉગ્યો છે, વાહડો. વાંસ ઉગ્યો વન મેં, રોને લગી વનરાય, કુળમાં કપાતર પાક્યો, સારા વન કો દેશે જલાય. કુળમાં એક એવો કપૂત પાક્યો છે કે આખું વન હળગાવી નાખશે. કારણ કે આપ જાણો છો, આપ ખેડૂત જીવન જીવો છો, આપ સૌરાષ્ટ્રના વતની છો આપણે બધા. તો વાંસમાં જે જંગલમાં જે આગ લાગે છે, કંઈક તો માનવ સર્જિત પણ લાગે છે અને કંઈક વાંસના ઘસવાથી પણ અગ્નિ પ્રગટે છે અને જંગલ હળગે છે. તો વાંસ ઉગ્યો વન મેં, રોને લગી વનરાય, કુળમાં કપાતર પાક્યો, સારા વન કો દેશે જલાય. પણ વર્ષો પછી કવિ પાછો એ જ વનમાંથી નીકળ્યો તો આખા ઝાડવા દાંત કાઢતા હતા, હસતા હતા. એને આમ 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 કુપડે કુપડે એમ કહેવાય છે કે આનંદના ફુવારા છૂટતા હતા. અને કવિએ પૂછ્યું કે આટલો બધો આનંદ કેમ છે? કે ચંદન ઉગ્યું વન મેં, હસને લગી વનરાય. અમારા જંગલમાં કાલ ચંદનનો છોડવો ઉગ્યો છે. હે, ચંદન ઉગ્યું વન મેં, હસને લગી વનરાય, કુળમાં સપૂત પાક્યો અને સુગંધ દેશે સદાય. કુળમાં એક એવો સપૂત દીકરો છે, એક એવું ઝાડવું ઉગ્યું છે કે પોતે તો સુગંધિત છે પણ અમારે આખી વનરાયને સુગંધિત કરશે. આવું જ કંઈક આપણા કુટુંબ જીવનમાં પણ છે. કાવ ઝાઝા કાગોલિયા, કાવ ઝાઝા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. ભગવાન.